માં છે તો બધું જ છે. બાળક વ્યવસ્થા માટે નથી રડતો, માં માટે રડતો હોય છે. અને માના ખોળામાં હોય ને તો અવ્યવસ્થામાં પણ ખુશ રહેતો હોય છે. એમ આપણા ઠાકોરજી આપણા માટે આકર્ષણ છે પ્રભુને, આપણી વસ્તુઓને સાધન માટે નહીં. ગુણ અપાર મુખ એક કહાં લો કહીએ. વિચાર તો કરો, પ્રભુ આવો અન્યાય કેમ કર્યો? એટલે આગળ સહસ્ત્ર રસના ક્યો ન દઈ વિધાતા, હજારો જીવવા કેમ ન આપી? પ્રભુ કે એટલા માટે, કારણ કે જો તને પાપમાં આકર્ષણ થઈ ગયું ને તો હજારો જીવવા નિંદા કરવામાં લાગી જશે. તારી સીમિતતા પણ એટલા માટે રાખી છે કે તારા અપરાધો પણ સીમિત રહે. કારણ કે જો વ્યવસ્થા વધી જાય અને સંયમ ન રહે તો પાપની પણ માત્રા વધી જાય. પ્રભુ કહે હું તો અલ્પમાં પણ પ્રસન્ન થઈ જઈશ, પણ સંસાર માટે હજારો જીવવાથી ગુણ ગાઈશ ને તો એ સંસારના લોકો રાજી થવાના નથી. અને એટલા માટે લોકો એમ કે કે ભગવાનને પામવા અઘરા, ભગવાનને પ્રસન્ન કરવા અઘરા. અરે ના, ભગવાન તો સાવ સહેલો છે, સંસારને રાજી કરવો અઘરો છે. તમે તો કઠિન પરીક્ષા આપી રહ્યા છો, હું તમને સહેલો રસ્તો બતાવી રહ્યો છું. સંસાર માટે ખપી જશો ને, કરી કરી પોતાનું બધું લૂંટાવી દેશો, એમના વખાણ કરી કરીને થાકી જશો, તો ઘરે જઈને એમ કહેશે, જો ને કેવા નાટક કરતો હતો. એને તમારો પ્રેમ નહીં દેખાય, નાટક દેખાશે. અને પ્રભુ માટે અભાવથી પણ જો કટોરી ધરી પૂતના વિષ લગાવીને આવી તોય માની ગતિ ભગવાન આપે છે. આ અમારો ઠાકોરજી છે. એટલે અલ્પતાથી પણ જે અલ્પતોષણ, અલ્પમાત્રથી તોષણ, એમ હરિરાયજી પણ શિક્ષાપત્રમાં કહે છે કે નાની વસ્તુથી પણ પ્રભુ રાજી થઈ જાય, એવા અમારા ઠાકોરજી છે. એટલા માટે વસ્તુ અને વ્યવસ્થાના સામર્થ્યો બતાવતા નહીં, એને કેવલ સ્નેહનું સમર્પણ કરજો, શ્રીનાથજી પ્રસન્ન થઈ જશે. તો ગુણ અપાર મુખ એક કહાં લો વર્ણનીય, ક્યાં સુધી એનું વર્ણન હું કરું? અને કહ્યું જો તજો સાધન ભજો નામ શ્રી યમુનાજી કો. એટલે જ કહ્યું ને, સાધનોનો ઉપયોગ કરાય, સાધનોનો આશ્રય ન કરાય. જે જે સાધનો મળ્યા છે એ સાધનોનો ઉપયોગ કરીને કૃષ્ણની પ્રસન્નતા સિદ્ધ કરાય, પણ એનો આશ્રય ન કરે. મહાપ્રભુજી પણ કહે છે, જો સાધનોનો આશ્રય થઈ ગયો તો પ્રભુનો આશ્રય છૂટી જશે. આ ચાંદીની જારી વગર તો સેવા થાય જ નહીં, કુવાના જળ વગર તો થાય જ નહીં, સોનાની તિલક વગર, નકવેસર વગર તો સેવા થાય જ નહીં. આ થાય જ નહીં, થાય જ નહીં, એટલે સાધનનો આશ્રય કરી લીધો કે સાધન નથી તો કૃષ્ણ પણ નથી. મહાપ્રભુજી કહે ના, સાધનનો આશ્રય ન કર. અત્યાગ્રહ પ્રવેશે પરપીડાદિ સંભવે સેવા ત્યક્તવ્ય. મહાપ્રભુ તો કહે છે કે કોઈ વસ્તુનું અત્યાગ્રહ તમને થઈ જાય કે જેને કારણે એ વસ્તુના અભાવને કારણે તમે ભગવાન છોડવા તૈયાર થઈ જાઓ, તો મહાપ્રભુજી કહે એના કરતા ઠાકોરજી છૂટી જાય એ જ સારું, કારણ કે તને વસ્તુનો આગ્રહ છે, પ્રભુનો નથી.
કારણ કે કુવા પાછળ ભગવાન છોડવા તૈયાર થાવ તો તો પછી કુવાની જ સેવા કરવી જોઈએ. કારણ કે ભગવાન છોડવા તૈયાર છો, કુવો છોડવા તૈયાર નથી, ચાંદીની જારી છોડવા તૈયાર નથી, સોનાનું સિંહાસન છોડવા તૈયાર નથી. આ બધા જ સાધ તો તજો સાધન ભજો નામ શ્રી યમુનાજી કો. આ સાધનો નો ઉપયોગ કરતા સદુપયોગ શીખો, અને જો સાધનોમાં આસક્તિ થઈ ગઈ તો ઠાકોરજી છૂટી જશે. આ બધું છે એ આની પ્રસન્નતા માટે છે, પ્રભુની પ્રસન્નતા માટે છે. અને પ્રભુની પ્રસન્નતા અને પ્રભુ વિસરાઈ જાય સાધન સાચવવામાં, તો તો મને સાધનને પકડ્યું, પ્રભુને ભૂલી ગયા. આપણે વાર્તામાં એક પ્રસંગ આવે છે ને, પેલું વાઘાજી રાજપૂતનો પ્રસંગ આવે છે. યુદ્ધના મેદાનનો એ સિપાહી હતા, રાજાના પ્રધાન હતા, અને યુદ્ધનો સમાચાર આવ્યા, રાજાએ બોલાવે તત્કાલ આવો, અને સેવા કરતા હતા. અને ઉતાવળ ઉતાવળમાં પ્રભુને રાજભોગ ધર્યો અને પૂરણપુરી બનાવી. પણ ઉતાવળ એટલી હતી યુદ્ધમાં જવાની કે પૂરણપુરી ભોગ તો ધરી, પણ ઘી ધરવાનું ભૂલી ગયા. અને પ્રભુએ કોળીઓ મુખમાં મૂક્યો ને એવો અટક્યો, ઘી વગર કોરી પૂરણપુરી ખટકે ને મન, અને પ્રભુ તો કેટલા કોમળ. એટલે યુદ્ધના મેદાનમાં જતા જતા એમને ઠાકોરજીએ જતાવ્યું કે અરે તે પૂરણપુરી ધરી પણ ઘી ધરવાનું તો ભૂલી ગયો. અને એને એવો તાપ થયો, મારા પ્રભુનો રાજભોગ, પ્રભુને શ્રમ પડ્યો. તુરંત ઘોડો પાછા આવ્યો, યુદ્ધના મેદાનમાં તો શીઘ્રતાથી હું પહોંચી જઈશ. પાછા આવ્યા, સ્નાન કર્યા, દોડતા દોડતા ભીતર ગયા, ઘી લયો અને પધરાવી દીધો રાજભોગની કટોરીમાં. ઉતાવળમાં ગયા તો ખરા, પણ ઉતાવળ ઉતાવળમાં પ્રભુને શ્રમ પડે છે એ વિચારમાં પોતાના પગના જોડા કાઢવાનું ભૂલી ગયા. અને ત્યાં પ્રસાદ લેવા માટે બે વૈષ્ણવને બોલાવ્યા હતા એમણે કે ઠાકોરજી પાછળ પ્રસાદ લેવડાવો. અને પેલા જે વૈષ્ણવ બેઠા હતા એ વૈષ્ણવનો ભાવ ન દેખાયો, પણ પગમાં પહેરેલા જોડા દેખાયા. અરે આ અનાચારી, આને ત્યાં પ્રસાદ લેવાય, અમે તો નહીં લઈએ. ટૂંકમાં વાર્તાનો વિસ્તાર નથી કરતો, પણ જેને જોડા દેખાય ને એને જોડા જ પડે. એને ભાવ સાધન સાધન જોયું, સ્નેહ ન જોયો કે આ આ વ્યવસ્થા નથી જાળવતો, અપરસ નથી જાળવતો, આ બધું જ દેખાયું, પણ એની તત્પરતા પ્રભુને સુખ આપવાની એ સમજમાં ના. આ દુનિયાને કીધું ને, અલૌકિક પ્રેમ સમજમાં આવતો નથી, એને વ્યવહાર જ દેખાય છે. વ્યવહારથી જે રાજી થાય ને વ્યવહારથી જે નારાજ થાય. તો તજો સાધન, તજો સાધન ભજો શ્રી યમુનાજી કહો. સાધન શું? પુષ્ટિ માર્ગમાં મહાપ્રભુજી ક્યારે પણ આપણને સાધન નથી આપતા, ફલ આપે છે. અને ફલ શું કહેવાય? જો તમે એમ માનો ને નવું યમુનાષ્ટક કરવાથી યમુનાજી કૃપા કરશે, તો તમે યમુનાષ્ટકને સાધન બનાવી લીધા. યમુનાષ્ટકથી યમુનાજીની કૃપા થશે, એટલે કે યમુનાષ્ટક સાધન અને ફળ યમુનાજીની કૃપા.
મહાપ્રભુજી કે ના, ફલ ફલિત હોય ફલરૂપ જાને. આગળ આવશે, ફલ ફલિત ક્યારે થાય? જ્યારે એને ફલરૂપ માનો. પુષ્ટિ માર્ગમાં દરેક ક્રિયાને ફલ માનીને કરવી. એવું નહીં માનવું કે યમુનાષ્ટક કરવાથી યમુનાજી કૃપા કરશે. માનવું એમ કે મારા પર કેવી યમુનાજીની કૃપા થઈ, આજે નવ યમુનાષ્ટક કરી શકે. તો યમુનાજીની કૃપાનું ફલ માનો. પૂજન કરીને તમે એમ ન માનતા કે યમુનાજી કૃપા કરશે. તમારા પર કૃપા થઈ કે તમે પૂજનમાં બેઠા છો, તમે કથામાં બેઠા છો, આવો ભાવ રાખશો તો આ ઉત્સવ ફલ બની જશે. એટલે આપણે સાધન બનાવો તો એની ન્યૂનતા, ફલ માનો તો એની સફળતા. આપણે તો સફળતાને ભોગવવાની છે. યા માર્ગ મેં આયે તો ફલ ભુગત હે, એવું મહાપ્રભુજીનો પ્રસંગ આવે છે કે હવે ફળ ભોગવી રહ્યા છે મહાપ્રભુજી. તો ફળ, માળા ફેરવું તો ઠાકોરજી કૃપા કરે તો માળા સાધન. પ્રભુની કૃપા થઈ કે આજે એક માળા ફેરવી શક્યો તો એ માળા ફલ બની ગઈ. સેવા કરું તો ઠાકોરજી પ્રસન્ન થાય, કૃપા કરે તો સેવા સાધન. અરે પ્રભુ કેટલી કૃપા કરી છે, મારા હાથે ઠાકોરજીએ સેવા અંગીકાર કરી તો સેવા ફલ. સેવાનું ફળ સેવા થશે. ઋતુ ઋતુ અનુસાર જેમાં મેવા રે, વલ્લભ વિઠ્ઠલ હરિનવ જાણ્યા તેણે સર્વસ્વ ખોયું રે. સાધનો છોડી જે મળે છે એને ફલરૂપ માનીને યમુનાજીનું ખૂબ ભજન કરો, ખૂબ યમુનાજીનું નામ લો. કેમ? કારણ કે લાલ ગિરિધરન તબહી પૈયે, તો જ ઠાકોરજીની પ્રાપ્તિ કરી શકશો. જેણે યમુનાજીને ખૂબ ભજ્યા છે એને જ યમુનાજી અધિક. પછી અસમર્થ જીવવાથી બોલાયેલા શબ્દો પણ ઠાકોરજી સાંભળશે. અસમર્થ નેત્રોથી પ્રભુની લીલાના દર્શન થશે. આ અસમર્થ કર્ણ પણ કૃષ્ણની કથા સાંભળીને જન્મ મરણમાંથી મુક્ત કરી દેશે. શ્રી યમુનાજી લૌકિક ઇન્દ્રિયોની અલૌકિકતા સંપાદન કરે છે. વ્યક્તિ લૌકિક ઇન્દ્રિયો લઈને આવે છે, યમુનાજીનું ભજન એને અલૌકિકતા સંપાદિત કરી દે છે. અને એટલા માટે આપણે ત્યાં કૃષ્ણની કૃપા પહેલા કૃષ્ણને લીલા પરિકરની કૃપાની ઈચ્છા રાખવામાં આવે છે. કૃષ્ણ ભક્તિની આ વિશેષતા છે. અહીંયા સીધી ઠાકોરજીની કૃપા નથી ઈચ્છતા, પહેલા પ્રભુના લીલા પરિકર એટલે શ્રી યમુનાજીની કૃપા, ગિરિરાજજીની કૃપા, શ્રી વલ્લભની કૃપા, ગોપીજનોની કૃપા, એમની કૃપા થાય ત્યારે ઠાકોરજી કૃપા કરે છે. એટલે આ માર્ગની વિશેષતા એ છે, અહીંયા સીધા કૃષ્ણની કૃપાની આકાંક્ષા નથી, પ્રભુને જે અતિ પ્રિય છે ને એમની કૃપાની વાંછના રખાય છે, ઈચ્છા રખાય છે, અને પછી કૃપાને લાયક આપણે થઈએ છીએ. એટલે અહીંયા કહ્યું લાલ ગિરધરન તબહી પૈયે, યમુનાજીને ભજશો તો ઠાકોરજીની પ્રાપ્તિ કરાવશે. કારણ કે જો શ્રીનાથજીના ત્રણ સ્વરૂપ છે, શ્રી યમુનાજીના તો પ્રવાહમાં પ્રભુ છે જ, પ્રભુ રૂપા જ છે. ત્રણ સ્વરૂપ શ્રીનાથજીના કયા? દેવદમન, ઇન્દ્રદમન અને નાગદમન. આ ત્રણ રૂપ શ્રીનાથજીના માનવામાં આવે. તો શ્રી યમુનાજી પણ ઇન્દ્રદમન, ઘના ઘન નિભે સદા ધ્રુવ પરાશરાભીષ્ટ, દેવદમન શ્રીનાથજી અનંત ગુણ ભૂષિતે શિવ વિરંચી દેવસ્તુતે.
ગુણભૂષિતે શિવ વિરંચિ દેવસ્તુતે
શિવજી અને બ્રહ્માજી પણ દેવદમન, જેમ ઠાકોરજી છે ને એવા યમુનાજી પ્રભુરૂપા, કૃષ્ણામ કૃષ્ણ સમામ. તો મોટા મોટા દેવતાઓ પણ શ્રી યમુનાજીને ગાય છે, એમની સ્તુતિ કરે છે. અને ત્રીજું નાગ દમન. નાગ એટલે કાળ. ન જાતુ યમ યાતના ભવતિ તે પય પાન.
ભવતિ તે પય પાનત.
યમયાતના ન થાય, કાળ એનો ગ્રાસ ન કરે, કારણ કે કાલ વ્યાલ મુખગ્રાસ ત્રાસ નિર્ણાસ હેતવે. ભાગવતના મહાત્મા કહ્યું ને, કાળને સર્પ કયો છે. કાલ વ્યાલ છે, વ્યાલ એટલે સર્પ. અને સર્પ ક્યારે ગળી જાય ખબર ન પડે, ક્યારે ઘરમાં ઘૂસી જાય ખબર ન પડે. આ કાળ એવો જ છે. પણ શ્રી યમુનાજીનું જ્યારે તમે આરાધન કરો છો તો એ યમયાતનામાંથી જીવને મુક્ત કરે, એટલે કે કાળના પાશમાંથી યમુનાજી મુક્ત કરે છે. તો આ ત્રણેય સ્વરૂપ જે શ્રી ઠાકોરજીના છે, શ્રીનાથજીના છે, એ ત્રણેય સ્વરૂપ શ્રી યમુનાજીમાં બિરાજે છે. તો લાલ ગિરિધરન પિય તબહી પૈયે અને પરમ પુનીત પ્રીત કી રીત સબ જાન કે દ્રઢકર ચરણ કમલ જુ ગહીએ. અને પરમ પુનીત પ્રીત કી રીત સબ જાન કે, પરમ પાવન એવી પ્રીતની રીત. જો આપણે ભલે એમ કહીએ કે પ્રેમ હોય ત્યાં રીત ન હોય, પણ આપણે ત્યાં રીત અને પ્રીત બંનેની મહત્તા છે. એટલે જ પદમાં કે સેવા રીત પ્રીત વ્રજજન કી જનહિત જગ પ્રગટાઈ, પ્રગટ ભય માર્ગ રીત દિખાઈ. પ્રીત કરવાની પણ એક રીત હોય છે. કારણ જ્યારે અનધિકાર ચેષ્ટા, અમર્યાદિતતા જ્યારે આવી જાય ત્યારે પ્રેમ પણ પ્રસન્નતાનું કારણ રહેતું નથી. મહાપ્રભુજી આપણને રીત અને પ્રીત વ્રજભક્તોની બંને બતાવી. અને જે વ્રજભક્તોની રીત અને પ્રીતની બહાર હોય ને, વૈષ્ણવ એનું ક્યારે આચરણ નથી કરતો. પ્રત્યેક ક્રિયા જે વ્રજભક્તોના રીત અને પ્રીતની બહાર હોય એ પ્રભુને શ્રમ આપનારી જ છે. પણ વૈષ્ણવ વ્રજભક્તોની રીતને પહેલા પકડે. ગોપીજનો કઈ રીતે લાલ લડાવતા, કઈ રીતે જગાવતા, કઈ રીતે શૃંગાર કરતા, કઈ રીતે રાજભોગ આરોગાવતા, કઈ રીતે પોઢાવતા. આપણો આખો અષ્ટયામનો ક્રમ સેવાનો એ વ્રજભક્તોની રીત જ છે. વ્રજમાં નંદાલયમાં ઠાકોરજી જે રીતે રહેતા અને જે રીતે યશોદાદિક વ્રજભક્તો પ્રભુને લાલ લડાવતા, એ જ આપણો અષ્ટયામનો ક્રમ. તો રીત અને રીત કરતા કરતા પ્રીતનું દાન ઠાકોરજી એક દિવસ કરે છે. જો પ્રીત આપણા હાથમાં નથી, પણ રીત આપણા હાથમાં ચોક્કસ છે. તો જે પહેલા હાથમાં હોય ને એનો ઉપયોગ કરો. જે તમારા વશમાં જ નથી એને વાપરી કેમ શકો તમે? આપણે બરાબર કે ભાવથી બોલો, ભાવથી ગાજો, ભાવથી કરજો, ભાવ લાવવો ક્યાંથી? ભાવ કોઈ વસ્તુ છે કે આમ પકડીને લગાડી દઈએ?
કોઈ મટીરિયલ તો છે નહીં કે કોઈ વસ્તુ લઈને નાખી દેવું. કરવું કઈ રીતે? તો કે પહેલા રીત પકડવી. રીત, જેમ બીજ તમારા હાથમાં છે, કોઈ કે આ બીજમાંથી ફળ ને ફળ તું ખાજે, પણ ફળ આવે ક્યાંથી? પેલા બીજને વાવવું પડે, એટલે કે એ રીતની પ્રક્રિયામાંથી પસાર થવું પડે. બીજને વાવો, પાણી, ખાતર બધું નાખો, પછી ફણગા ફૂટે, છોડ થાય, મોટું થાય, ઘટાદાર થાય ને પછી ફળ આવે ત્યારે તોડીને ખવાય. એમ ભાવ એ ફળ છે, રીત એ બીજ છે. તો બીજ રીતની વાવો અને પછી ધીમે ધીમે એવા સેવા, ત્યાગાત શ્રવણ કીર્તનાથ, ત્યાગ, શ્રવણ અને કીર્તન, આ ત્રણેયના જલપાન કરતા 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 એ વૃક્ષ ઉપર પ્રભુરૂપ ફળ લાગશે, ભાવરૂપ ફળ લાગશે. હું તો કહું પ્રભુ એ વૃક્ષ અને એના ઉપર ભાવના ફળ લાગે છે, જે ફલાત્મક તો ભાવ છે. અને જ્યારે એ ભાવની પ્રાપ્તિ થાય ને એટલા માટે પહેલા રીતને પકડજો અને તમારી રીતથી રાજી થઈ ઠાકોરજી તમને ભાવનું દાન કરશે. આ જ પ્રક્રિયા છે. પણ ભાવ જાગે પછી કરીશ, ભાવ જાગે પછી બ્રહ્મ સંબંધ લઈ, ભાવ જાગે પછી સેવા પધરાવીશ, ભાવ જાગે પછી સેવામાં જોડે. હવે જાગ્યો નહીં તો આખો જન્મારો નકામો જશે. અને એમને એમ જાગવાનોય નથી, કરશો તો જાગશે. નાનું નાનું બાળક જન્મ લીધું હોય ને, મા પાસે હોય અને બધા જોવા આવતા હોય આવતા, પણ હજી બધાના હાથમાં ખોળામાં આપે નહીં તો બધાને એમ અંદરથી લાગણી ના થાય, રાજી થાય બધા. પણ થોડુંક મોટું થાય ને બધાની ખોળામાં જતું થાય ને એટલે બધાને પ્રેમ થવા લાગે એના માટે, કારણ કે ખોળામાં લીધો તો સ્નેહ થયો. એમ લાલન પણ એવા જ છે, દૂરથી દર્શન કરી કરીને ભાગશો તો પ્રેમ નહીં થાય, પણ ક્યારેક ગોદમાં લેશો ને તો આપમેળે વહાલ આવશે તમને ઠાકોરજી, આપમેળે ભાવ જાગશે. તમારી રીત તમારી પ્રીતને પ્રગટાવશે. એટલે પ્રીતની પ્રતીક્ષામાં રીત છોડીને ના બેસી જતા, રીત કરજો તો પ્રીતનું દાન ઠાકોરજી કરશે. આ જ પ્રક્રિયા છે. એટલે બીજા કોઈ કાલ્પનિક પેલામાં રહેવું નહીં. ભાવ થાય, પ્રેમ થાય, મન લાગે, મનમાં દ્રઢ થાય, મનમાં ઈચ્છા થાય. હવે આ મનનો શું ભરોસો? કલ્યાણ કરવું હોય એને મનનું બહુ સાંભળવું નહીં. જેણે આત્માના કલ્યાણ કરવા હોય એનું મનનું બહુ સાંભળવું નહીં. તો મન ક્યારે પણ તમારા આત્માના કલ્યાણને સાધવા નહીં દે, કારણ કે હંમેશા આત્માનું કલ્યાણ મનની ઈચ્છાથી વિરુદ્ધમાં હોય છે, વિપરીત હોય છે. મનને આમ જવું હોય ને આત્મા આમ જતું હોય, એનું કલ્યાણ આમ હોય. તકલીફ એ જ હોય, જેની સિઝન હોય એ ટાઈમે ખાઓ ને તો નુકસાન કરે. અમે લગભગ તમે જોવા જાઓ એટલે સિઝન જાય પછી ખાઓ તો નુકસાન કરે. જ્યારે તમે આમ કેરી વરસાદ પડે ને પછી લોકો કેરી ખાવાનું બંધ કરી દે ઇન્ડિયામાં, કે વરસાદ પડી ગયો નુકસાન કરે. એનો સમય જતો રહે પછી તમે ગ્રહણ કરો છો તો પછી એ લાભકારક રહેતું નથી. એટલે વિવેક હોય છે યોગ્ય સમયે યોગ્ય વસ્તુનું ગ્રહણ. અને એમ પણ ભાવતી વસ્તુ નુકસાનકારક જ હોય છે ને ઘણીવાર. આ મનનું એવું જ છે, જે તમને ભાવે તમારા માટે હાનિકારક. ડાયાબિટીસ વાળા કોણ એવું છે જેને ગળ્યું ના ભાવતું હોય?
ના પાડતા જ ભાવવાની શરૂઆત થઈ જાય. હવે તમારે ગળ્યું નથી ખાવાનું, એ દિવસથી જ ઈચ્છાઓ જાગે. આ મનનો સ્વભાવ છે. એટલે કલ્યાણનું વિરોધી મન હોય છે હંમેશા. તમને અહિત તરફ જ આકર્ષણ કરે એવો મનનો સ્વભાવ છે. પણ થોડુંક માણસ છોડી દે ને, થોડુંક છોડી દે, નેવું વસ્તુ સારી હોય, પાંચ વસ્તુ દસ વસ્તુ ખાવાની ના હોય, પણ એ દસ વસ્તુની પાછળ એક દિવસ એવો આવે કે નેવું વસ્તુ ખાવાનું બંધ થઈ જાય. જેમ તમે કેરીનું બોક્સ લાવો ને, અને ઇન્ડિયામાં જેમ આફૂસની સિઝન આવે એટલે કેરીનું બોક્સ લઈને આવે, તો બોક્સ ખોલે ને એક એક કેરી બાકી બધી બરાબર, એક થોડીક વધારે પાકી ગઈ હોય, એટલે થોડીક બગડવા જેવી થઈ ગઈ હોય, તો એમ થાય કે ચલો આજે આ ખાઈ લઈએ, કાલે બીજા દિવસે પેલી સારી ખાઈશું. એટલે પેલી બગડેલી કેરી પહેલા ખાય અને બીજા દિવસે પાછું બોક્સ ખોલે તો પાછી એક બગડી ગઈ હોય, એટલે એમ થાય કે હું આ ખાઈ લઉં તો પછી પાછું બીજે પાછું, એટલે આખા બોક્સમાં બગડેલી જ ખાય. એના કરતા એક સ્કીપ કરી દીધી હોત તો રોજ સારી રીતે તાજી ખાવા મળી હોત, પણ પેલી એક નથી છોડવી તો આખું બોક્સ બગડેલું ખાય. બસ આ જ માણસના જીવનના ગણિતો છે. થોડુંક છોડશો તો ઘણા બધા લાભો જીવનમાં પ્રતીક્ષા કરી રહ્યા છે, પણ એ નાનું નથી મૂકી શકતા એટલા મોટા લાભોથી વંચિત રહી જઈએ છીએ આપણે. મનની તુચ્છ ઈચ્છાઓને પૂરી કરવા માટે આત્માના કલ્યાણથી વંચિત રહી જઈએ છીએ આપણે. આ જો ગણિત સમજમાં આવશે તો આપમેળે મન પર સંયમ આવશે અને આત્માને સહાયક થઈ જશે. તો આ જે પ્રીતની પરમ પુનીત પ્રીત કી રીત સબ જાન કે દ્રઢ કર ચરણ કમલ જુ ગહીએ. દ્રઢ કરીને ઠાકોરજીને યમુનાજીના ચરણ કમલ પકડી લઈએ. પ્રભુને પકડો ને તો કસીને પકડજો, દ્રઢ કરી દ્રઢઈને ચરણ કેરો ભરોસો. જે શ્રદ્ધામાં દ્રઢતા ન હોય ને એ શ્રદ્ધા ગમે ત્યારે વિચલિત થઈ શકે છે. વિશ્વાસની અત્યારે કમી નથી, કમી દ્રઢતાની છે. કારણ કે નાના નાના સંજોગો પણ આપણા વિશ્વાસને ડગાવી જાય છે. રામાયણમાં આપણો પ્રસંગ કહેતા ને કે અંગદે પગ મૂક્યો અને રાવણને કહ્યું કે જો તું હલાવી દે તો હું સીતાજીને હારી જાઉં. બધા વાનરો ચિંતામાં પડી ગયા કે આ રાવણ આટલો સમર્થ અને હમણાં પગ તો હમણાં હલાવી દેશે. બહુ પ્રયાસ કર્યા રાવણે પણ હલાવી ના શક્યો. અને જ્યારે હારી ગયો રાવણને બહાર આવ્યો અંગદ, ત્યારે વાનરો કહેવા લાગ્યા, અરે આ રીતે પગ મૂક્યો, ક્યાંક હલાવી દે તો થાત શું? ત્યારે અંગદે કહ્યું કે ભરોસો મૂક્યો હોય ને પછી જોતોના વિચાર આપણે ન કરવાના હોય, પછી તો રામ જ બધું સાચવી લેતા હોય છે. પણ જો આમ થાય તો આમ કરું, જો આવું થશે તો આમ કરીશ, આ જે વિચારોમાં પડ્યા હોય જોતોમાં, એ ક્યારેય કાંઈ કરી શકતા નથી. નબળા મન વ્યક્તિ, નબળા મનવાળા વ્યક્તિઓ સ્વયંનું પણ કલ્યાણ સાધી નથી શકતા, તો સમાજનું શું કલ્યાણ કરવા? જે સ્વયંને ન તારી શકે બીજાને તારવાની ક્યાં વાત કરવાની? અને એટલા માટે જો પોતાને તારવાનું સામર્થ્ય ન હોય ને તો બીજા તરે એવી વ્યવસ્થામાં ભાગ તો લો, ત્યાં સહાયક થઈ જાઓ. જેના થકી સમાજનું કલ્યાણ થવાનું હોય એવી કોઈ પ્રવૃત્તિ હોય ને એ કાર્યમાં જોડાઈ જાઓ. કદાચ બીજાનું કલ્યાણ કરતા કરતા આત્મકલ્યાણ કરવાની વૃત્તિ જાગી જાય.
ક્યાં કોને ખબર, કોઈનું કલ્યાણ થતું જોઈએ, કોઈને ભજન કરતો જોઈ આપણને માળા ફેરવવાની ઈચ્છા જાગી જાય, કોઈને પાઠ કરતા જોઈ આપણને પાઠ કરવાની ઈચ્છા જાગી જાય. આ ભગવદીઓનું આ સત્સંગનો રંગ તો એવો જ છે, કાચા રંગના કપડા જેવો. કાચા રંગનું કપડું હોય એની જોડે બીજું કોઈ કપડું અડાડો તો જેનામાં કાચું હોય એમાંથી તો નીકળે, પણ જેના પર ચઢે ત્યાં પાકું થઈ જાય પાછું. જેના પર કાચા રંગનું કપડું ચડે એ રંગ પાછો ત્યાંથી ના નીકળે, ત્યાંથી ગમે તેટલો કાઢવા જાઓ, ડિટર્જન્ટ નાખો, પણ ત્યાં પાકો થઈ જાય. એમ ઘણા કાચા રંગના કપડા પાસે બેઠા ને પણ એમના પર એવો ચડ્યો કે પાકા થઈ ગયા છે ઘણા. ઘણાને હું એવા ઓળખું છું, એનો સંગ સારો નહોતો, કાચા રંગના કપડા જેવો, પણ એ એ પણ એવો ચડી ગયો કે આની અંદર પાકો થઈ ગયો. તો આ તો પ્રભુની કૃપા છે, ક્યારે કોને હાથ ખેંચી લે ઠાકોરજી એ જ જાણે છે. અહીંયા કહ્યું દ્રઢ કર ચરણ કમલ જો ગઈએ છિત સ્વામી ગિરધરન શ્રી વિઠ્ઠલ, એસી નિધિ છાડ અબ કહાં જો જઈએ. છિત સ્વામી કહે આવી નિધિ મળી, અને નિધિમાં યમુનાજી તો દૂરની વાત, શ્રી યમુનાજીનું નામ, ગુણ અપાર મુખ એક કહા લો, એવું તજો સાધન ભજો શ્રી યમુનાજી કો. બીજા કોઈ સાધન ન રહે તો એક સાધન બનાવી લો, શ્રી યમુના યમુના નામ ભજો, ગુણ અપાર મુખ એક કહાનો વરન. તજો સાધન ભજો શ્રી યમુનાજી કો, તબ હી લાલ ગિરધરન જઈ પહીએ. ત્યારે તો પ્રભુની પ્રાપ્તિ થઈ શકશે. આમ ચિત્સ્વામીના આ ચાર પદોને આપણે વિરામ તરફ લઈ જઈએ. પ્રારંભ કર્યો શ્રી હરિરાયજીના મહાપ્રભુજીના પદોથી, અને આ બધા પદો એવા અદ્ભુત અને અલૌકિક છે કે જેમ બીજ જો સમજમાં આવે ને તો આખું વૃક્ષનું વિજ્ઞાન સમજાઈ જાય. આમાંથી કોઈ એક પદ પણ હૃદયારૂઢ થઈ ગયું તો સ્વતઃ અન્ય પદોના અર્થઘટનો થવા લાગશે. સ્વાભાવિક છે, બધું જ ગાવું ને બધું જ વાંચવું અલૌકિક માર્ગમાં જરૂરી પણ નથી હોતું. ક્યાંક કોઈ એક શબ્દ સ્પર્શી જાય ને એ શબ્દમાંથી આખું સ્વરૂપ પ્રગટ થઈ જતું હોય છે.